નંદુરબારમાં ઈદે મિલાદના ધાર્મિક જુલુસ દરમિયાન પથ્થરમારાની ઘટનાથી નંદુરબારમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. કેટલાક વાહનો તોડફોડ સહિત આગજની કરવામાં આવી હતી. પથ્થરમારાની ઘટના પોલીસ કર્મી સહિત આમ જનતા પણ જખમી થયા હતા. હાલ નંદુરબાર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. મહારાષ્ટ્રના નંદુરબાર, ધુલિયા, શિરપુર સહિતના જિલ્લાઓમાં ગણેશ ઉત્સવને ધ્યાને લઈ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદનું જુલુસ ગણેશ ઉત્સવ બાદ યોજવાનું નક્કી કર્યું હતું, જેને લઈ ગુરુવારે નંદુરબાર ખાતે મુસ્લિમ સમુદાય દ્વારા પટેલવાડીથી ઇલાઈ ચોક કાલી મસ્જિદ સુધી જુલુસનું આયોજન થયું હતું. દરમિયાન બપોરે ત્રણ વાગ્યાના સુમારે નંદુરબારનો મેઇન વિસ્તાર ગણાતા માળીવાડ વિસ્તારમાં જુલુસ પહોંચતા કોઈ કારણે સ્થિતિ વણસી હતી અને અચાનક બે સમુદાય વચ્ચે પથ્થરમારો શરૂ થયો હતો. તણાવપૂર્ણ સ્થિતિ સર્જાતા માળીવાડ તથા માછી બજાર વિસ્તારમાં મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો. દરમિયાન પોલીસ વાહનો તથા ખાનગી વાહનો પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો તથા ઘરો અને દુકાનોને પણ નિશાને લઈ તોડફોડ કરવામાં આવી હતી, તો વાહનોને આગ લગાવવાની ઘટના પણ બની હતી. પથ્થરમારા દરમિયાન સામાન્ય જનતા સાથે બે પોલીસ જવાન પણ ઈજાગ્રસ્ત થયા હતા. તેઓને સારવાર અર્થે જિલ્લા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. પથ્થરમારામાં સામેલ તત્વો દ્વારા મકાનોને પણ આગ ચાંપવાનો પ્રયાસ થયો હોવાનું જાણવા મળ્યું છે. જો કે પથ્થરમારો શા કારણે થયો એ હાલ જાણવા મળ્યું નથી.
आज शाम को पाँच बजे के दरमियान नंदुरबार शहर में कुछ समाज कंटकों की तरफ से पत्थरबाजी हुई है और इससे जो ईद का जुलूस था उसमें ये सब हुआ है, तो उसके बारे में तहकीकात करने के लिए और देखने के लिए मैं आया हूँ। मेरे साथ एसपी और कलेक्टर मैडम भी है और हमने यहाँ के जो शांतता समिति सदस्यों से भी बात की, उन्होंने भी और हमने भी उनको शांतता के लिए आह्वान किया है। अभी शहर में शांति है और जो भी समाज कंटक है, जो भी गुनहगार है, उन पर कड़क कार्रवाई हम करने वाले हैं। और मेरा आपके माध्यम से के थ्रू मेरा आह्वान है, अपील है सब लोगों को कि आप शांति बनाए रखिए और जो भी इन्फॉर्मेशन है आप हमें देते रहिए, हम कार्रवाई कड़क करेंगे।
પોલીસે સ્થિતિ કાબૂમાં કરી બજાર બંધ કરાવી દીધું છે, પરંતુ મોડી સાંજે પણ સ્થિતિ તણાવપૂર્ણ જ જોવા મળી હતી. પથ્થરમારાના વાયરલ થયેલા વિડીયો બાદ સ્થિતિ વધુ વણસી હોવાથી પોલીસ અધિક્ષક એસ શ્રવણ દત્તે સમગ્ર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકોને કોઈપણ અફવા તરફ ધ્યાન ન આપવા તથા દુકાનો બંધ રાખી શાંતિ બનાવી રાખવા અપીલ કરવામાં આવી છે.